દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના ધનાલ કંપા ખાતે ઓમ શ્રી કલકી નારાયણ ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે મિટિંગ યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નીચી ધનાલ કંપા ખાતે શ્રી કલકી નારાયણ ભગવાન મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે મિટિંગ ચાર તાલુકા સમાજના પ્રમુખ શ્રી ખીમજી બાપાના અધ્યક્ષતામાં યોજાઈ. પ્રેરણાપીઠ શ્રી આદ્ય જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને સંતોની ઉપસ્થિતિમાં તારીખ 11 અને 12 જાન્યુઆરીના રોજ યોજાવાનું હોય, જે અંગેનું ભવ્ય આયોજન કરવા માટે ચાર તાલુકાના તમામ ગામ કંપામાંથી મોટી સંખ્યામાં વડીલો અને યુવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને ભવ્ય શોભાયાત્રા તેમજ સુશોભન અને ઉદ્ઘાટન વિધિ અંગેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ, સામાજિક અગ્રણીઓ શ્રી રાજાભાઈ વડીલ, શ્રી જેઠાબાપા તેમજ રવજીભાઈ અને જયંતિભાઈ, અરવિંદ કાકા તેમજ વસંતભાઈ અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ દ્વારા માર્ગદર્શન આપેલ હતું. નીચી ધનાલ કંપાના શ્રી અગ્રણીઓ રસિકભાઈ અને જસુભાઈ માર્ગદર્શન આપી તમામ ઉપસ્થિતનો આભાર વ્યક્ત કર્યો હતો અને યુવક મંડળ દ્વારા તમામ ઉપસ્થિતને ભોજન પીરસવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નારાયણભાઈ અને નરેશભાઈ તેમજ પિન્ટુભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.